ત્રણ પ્રકારના રાસ ભગવાને મધુવનમાં ખેલ્યા છે. એક નીરસ રાસ છે, એક રાસ છે, ત્રીજો મહારાસ છે અને ચોથો યુગલ રાસ છે. આપણા જીવનના આ જ રસો છે બધા. આપણો નીરસ રાસ ક્યારે? તો એકલવાયુ જીવન એ નીરસ રાસ છે. જીવીએ છીએ, હરીએ છીએ, ફરીએ છીએ, બધું જ કરીએ છીએ, પણ રસ નથી. મરનારની પાછળ કોઈ મરતો નથી, પણ જીવતા જીવ મરેલા જેવો અનુભવ કરી શકે છે, એ એકલવાયુ જીવન. એમાં એક રસ કયો છે? તો લગ્નમાં જે રસ હતો, પતિ પત્નીના સંસારની જે શરૂઆત થાય છે અને શરૂઆતમાં જીવન જીવવાનો એક આનંદ મળે, કંઈક વસાવવાનો આનંદ મળે, ઉદ્યમ કરવાનો આનંદ મળે, એકબીજાના માટે ખભા ઉપર કંધો મૂકી સુખ દુઃખનો સહારો બને, એકબીજાને સુખી કરવા માટે સતત પ્રયત્નશીલ રહીએ છીએ. એ દુઃખમાં પણ સુખની અનુભૂતિ થાય છે. એક રાસ ખેલાય છે આપણો. એ રાસ ખેલતા ખેલતા આપણું ત્રીજું પગથિયું આવે છે મહારાસનું, સંતાનનું આગમન. પુત્રના સુખમાં મા બાપ સુખી થાય, પોતે ફાટલા કપડાં પહેરે પણ બાળકને સારા પહેરાવે, પોતે દુઃખ સહન કરે પણ સંતાનનું સુખ રાખે, સંતાનને સતત ધ્યાનમાં રાખે અને જીવન વ્યતીત કરતા કરતા એક અંતિમ રાસ આપણા બધાનો આવવાનો છે અને તે યુગલ રાસ. ગામડાની ગરબી હતી, શહેરના દાંડિયા રાસ છે અને પાશ્ચાત્યમાં ગયો તો ડિસ્કો ડાન્સ થઈ ગયો છે. તો એક જ ગરબીમાં દીવડો મૂકીને ગોર ગોર ફરતા હતા. શહેરના દાંડિયા રાસમાં પણ ગોર કેન્દ્રમાં તો શક્તિ છે અને ડિસ્કોના કેન્દ્રમાં પણ શક્તિ છે. એમ આપણો નીરસ રસ, રસ, મહારાસ અને અંતિમ યુગલ રાસ. યુગલ રાસમાં કેવલ આત્માને પરમાત્માનું મિલન છે અને આખો પરિવાર ગોર કુંડાળું વળીને બેઠેલો છે. કેવો વૈરાગ એ સમય આવે છે કે દુનિયા છોડી, ફાની દુનિયાને છોડીને પરમધામ તરફ જવાની તત્પરતા. હું તો સાસરીએ નહીં જાઉં મોરી માં, મારું મન લાગ્યું ફકીરીમાં. હું તો સાસરીએ નહીં જાઉં મોરી માં,
મારું મન લાગ્યું ફકીરીમાં, મારું મન
લાલ પીળા વસ્ત્ર. રાસમાં ગાવ તો સારું રહેશે. આ રાસ હજુ નથી, આ તો એનો પ્રસંગ વર્ણાય છે. થોડી રહી આ બેકગ્રાઉન્ડ તૈયાર થાય છે. લાલ પીળા વસ્ત્રો મારે શું કામના, લાલ પીળા વસ્ત્રો
મારે શું કામના,
મેં તો કાળી કામળિયા ઓઢું મોરી માં, મારું મન લાગ્યું ફકીરીમાં, મારું મન લાગ્યું ફકીરીમાં, હું તો સાસરીએ નહીં જાઉં મોરી માં, મારું મન લાગ્યો ફકીરીમાં, મારું મન લાગ્યો ફકીર. કેવી ફકીરાઈ આવે છે મૃત્યુના સમયે. અલંકારો કાઢી નાખે, વસ્ત્રો બદલી નાખે, એક શબ્દ મુખમાંથી નીકળતો નથી. એ યુગલ રાસ છે.